તે હર્ષદભાઈ દવે હવે આર્થિક રીતે એ પરિવાર એમના ઉપર જ આવક અને ચાર એમના સંતાનો દીકરા અને એનું બધું ભણાવવા ગણાવવા બધી વ્યવસ્થા કરવી અને આવક મર્યાદિત. એ વખતે યોગીજી મહારાજે હર્ષદભાઈ દવેને આજ્ઞા કરી કે તમે ભગવાન સ્વામિનારાયણનું જીવન ચરિત્ર લખો. હવે એ વખતે જીવન ચરિત્ર લખવું અને અત્યારે લખવું એમાં બહુ જ ડિફરન્સ છે. એ વખતની વ્યવસ્થા, એ વખતનું જે ટીમ ને અત્યારની ટીમ, એ વખતે ટીમમાં એ હર્ષદભાઈને એની સાથે એકાદ બે જણ બસ મદદમાં, અને અત્યારની જેમ કોમ્પ્યુટરાઇઝ બધી સિસ્ટમને ટાઈપરાઇટ, બહાર જવાનું, છાપવાનું, પ્રૂફ જોવાનું, આ બધી લાંબી પ્રોસેસ અને આખો ઇતિહાસ જોવાનો, બધા શાસ્ત્રોનો ઊંડો અભ્યાસ કરવાનો. હવે આ અભ્યાસ માટે હર્ષદભાઈ કીધું કે સ્વામી આ નોકરી મૂકવી પડે, અને નોકરી મૂકવું તો ઘર કેમ ચાલે? યોગી મહારાજ કે નોકરી મૂકી દો, ઘર ચલાવો અમારા માથે. જો યોગી મહારાજ કહે છે કે અમારા માથે નહીં, યોગીજી મહારાજે આફ્રિકાના એક હરિભક્તને આજ્ઞા કરી કે તમારે દર મહિને આટલા પૈસા આ હર્ષદભાઈને ઘરે મોકલવા. અને આ કઈ એક મહિનો, બે મહિના, છ મહિના, ઘણા લાંબા સમય સુધી રહ્યું. તો યોગીજી મહારાજના વચને આફ્રિકાના હરિભક્ત, જે હરિભક્તને સ્વામીએ આજ્ઞા કરી, એમણે એ સેવા નિયમિત મોકલી. અને આ બાજુ હર્ષદભાઈ ભગવાન સ્વામિનારાયણ ગુણા એમના પાંચ ભાગ, ગુણાતીતાનંદ સ્વામીના બે ભાગ, ભગતજી મહારાજનો એક ભાગ, શાસ્ત્રીજી મહારાજના બે ભાગ, એ જીવન ચરિત્રનું લેખન કાર્ય એમણે કર્યું. અને આનંદ અને ખરેખર એકાંતિક ભક્ત, જે જૂના સંતો વાત કરે છે કે તમે એમના દર્શન કરો ને તો વૃત્તિ પાછી વળી જાય, એવું આ હર્ષદભાઈનું જીવન. એ માટુંગાથી દાદર મંદિરે આવે તો બસ આમ નીચું દ્રષ્ટિ રાખીને આવે, જાણે પોતે સાધુ જ છે, એવી રીતે એનું એ ખરેખર જીવન હતું. જો આ શાસ્ત્રીજી મહારાજના આ બધા હરિભક્તો, આપણા અહીંના જ હરિભક્ત મથુરભાઈ પરિવાર, એમણે આ આટલાદરા મંદિરના આપણે દર્શન કરીએ છીએ ને એ મંદિર થયું એના મૂળમાં આ મથુરભાઈએ પોતાની આ જમીન આપી ત્યારે આપણે આ મંદિર અહીંયા કરી શક્યા.
તો આ બધા આપણા હરિભક્તો એ છે, તને મને ધને આમ પોતે આમ શાસ્ત્રીજી મહારાજ માટે હોમાઈ ગયા, ખપી ગયા. એ વખતે કઈ સંસ્થાનું નેટવર્ક હતું નહીં કે આ ટીમ નહોતી, સંતોની સંખ્યા મર્યાદિત, એવા કાર્યકર્તાઓનું પણ નેટવર્ક હતું નહીં. કાર્યકર્તાઓનું નેટવર્ક પ્રમુખ સ્વામી મહારાજે શરૂ કર્યું. પણ એ વખતે આ કથા વાર્તા કરવા માટે શાસ્ત્રી મહારાજે એવા હરિભક્તો તૈયાર કરેલા, એ કથા વાર્તા કરે. હર્ષદભાઈ દવે, હકા બાપુ, મણિભાઈ સલાડવાલા, આખી જાંબુ જ્ઞાતિમાં એ પોતાની જ્ઞાતિમાં સત્સંગ કરાવ્યો. કંઠી પહેરાવો તો એક જણને રવિ સભામાં લાવો ને, કંઠી પહેરાવાની વાત તો સેકન્ડ સ્ટેપ, ખાલી એક સભા ભરાવો અઘરું પડે. કેટલું એનું મનનું સાચવવું પડે તમારે, કેટલી એની હાજી હાજી કરવી પડે, કેટલા એને રાજી કરવા પડે, ત્યારે એક વ્યક્તિને તમે એક રવિ સભા ભરાવી શકો. રેગ્યુલર ભરાવી એ તો વાત જુદી. તો આ મણિભાઈ સલાડવાળાએ કથા વાર્તા કરી અને શાસ્ત્રી મહારાજનો મહિમા કહી, યોગી મહારાજનો મહિમા કહી અને આખી જ્ઞાતિમાં સત્સંગ કરાવ્યો. અંબાલાલ કાકા એમણે એવી જોરદાર કથા વાર્તા કરી અને એ કથા વાર્તા કરે આમ એ લોકો આમ ખરેખર આ કેફથી બોલે. આ આપણે આફ્રિકાનો સત્સંગ જોઈએ છે, એના મૂળમાં એ આપણા નિર્ગુણ સ્વામીના પત્રો અને મગનભાઈ ને હરમાનભાઈ. હવે એ લોકો ત્યાં કોઈ આફ્રિકા અત્યારે તમે જાઓ ને તો આપણને આમ આશ્ચર્ય થાય, એ વખતે તો કેવી પરિસ્થિતિ હશે. એમાં જે આપણા ભારતીયો હિન્દુઓ ગયા હતા, ગુજરાતીઓ ગયા હતા, એને કથા વાર્તા કરે આ માસ્તર અને કહે કે ભાઈ તમારે આ વેગન પાસ કરવો હોય તો મારી કલાક કથા સાંભળો, નહીં તો તમે બે દિવસ પછી આવજો. એટલે ઓલાને વેગન પાસ કરવું હોય કે જલ્દી થાય તો મારે કલાકમાં પતે, બે દિવસ મારે ક્યાં, એમ કરીને એવી રીતે કથા વાર્તા સાંભળ કરે, સંભળાવે અને સત્સંગી કર્યા. એ વખતે કે છે મગનભાઈએ ટરોરોમાં દારૂના પીઠા બંધ કરાવેલા. અમે બે હજાર અઢારમાં ગયા હતા ત્યારે ત્યાંના હરિભક્તો એ કહેતા કે આ મગનભાઈએ ટરોરોમાં ક્યાંય તમને દારૂ ન મળે. કેવી એમની નિષ્ઠા છે, કેવો ભાવ, કથા વાર્તા. જો ભગવાન સ્વામિનારાયણ છે પ્રથમના એકોતેરના વચનમાં કહ્યું કે અમે અમારું અક્ષરધામ પાર્ષદ સમગ્ર પૃથ્વી પર લઈને આવ્યા છે, એ વાત સમજવી અને બીજાને વાત કરવી, આ બધાને આજ્ઞા છે. તમામ સંતો, હરિભક્તો, ભાઈ ભાઈ બધાને આજ્ઞા છે. આપણને જે વાત મળી છે, આપણને જે ભગવાન અને જે ભગવાનના એવા એકાંતિક ગુણાતીત સંત મહિલા છે એની વાત કરવી, અને આ વાત આપણે કરીએ એમાં આપણને અંતરે શાંતિ થાય, આપણું પાકું થાય, સામેવાળાને સમજાય ન સમજાય. શાસ્ત્રીજી મહારાજ કહેતા, હું સો જણને વાત કરું ત્યારે પાંચ જણને અસર થાય, તો અસ્માકમ કા કથા. તો શાસ્ત્રીજી મહારાજ આમ આમ કથા કરે. એક વખત કેવો પ્રસંગ બન્યો કે શાસ્ત્રીજી મહારાજ છે એ સારંગપુરમાં બિરાજમાન હતા અને એ વખતે ત્યાં શાસ્ત્રીજી મહારાજ બીમાર પડ્યા અને રૂખડ ખાચર એટલે હકા બાપુના પિતાશ્રી અને જગજીવનભાઈ એ ત્યાં હતા. અને શાસ્ત્રી મહારાજની આ શારીરિક બીમારી જોઈ એમનું હૃદય દ્રવી ઉઠ્યું અને આંખમાંથી છે આંસુ ટપક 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 નીકળે છે. શાસ્ત્રી મહારાજ કહે છે, તમે કેમ આ રોવો છો? કે સ્વામી, તમારી આ બીમારી જોઈ અમને દુઃખ થાય છે. એ વખતે શાસ્ત્રી મહારાજ કે તમારે મને સાજો કરવો છે? કે હા, તમે સાજા થઈ જાઓ તો અમારી તબિયત સારી થઈ જાય. રૂખડ ખાચર અને આ જગજીવનભાઈ કહે છે. શાસ્ત્રીજી મહારાજ રાતના ટાઈમે કહે છે કે તમે છે મારી અડધો કલાક કથા સાંભળો. અને શાસ્ત્રી મહારાજે રાત્રે અડધો કલાક કથા કરી અને એમનું શરીર સ્વસ્થ થઈ ગયું, જે તાવ આવતો હતો એ નોર્મલ ટેમ્પરેચર થઈ ગયું. આવો શાસ્ત્રી મહારાજને કથા વાર્તાનો ઈશક હતો, આગ્રહ હતો. પોતાના દર્શન કરવા માટે આવે, એક જણ હોય બે જણ હોય તો કથા વાર્તા એ કરે. શાસ્ત્રીજી મહારાજે કેટલો કથા વાર્તાનો આગ્રહ રાખ્યો. હર્ષદભાઈ દવે કે કે મને નહીં નહીં તો સો વાર, સોથી વધારે વાર ભગતજી મહારાજનું જીવન ચરિત્ર આખ્યાન એ સંભળાયું છે, તો મને એકને તો આજે સત્સંગ સમાજ એ વખતે તો એના યોગમાં આવે તો એ બધાને આ પોતાના ગુરુ ભગતજી મહારાજનો જેમ છે મહિમા કે આ શાસ્ત્રી મહારાજનો આગ્રહ.